સ્વાગત છે મિત્રો તમારી આજની આ ચેનલમાં. મિત્રો, આજે આપણે એક મહત્વપૂર્ણ મુદ્દા ઉપર મિત્રો વાત કરવાના છે. મુદ્દો છે મિત્રો લોન માફીનો, કે ગુજરાતની અંદર મિત્રો લોનમાફી ક્યારે થશે. વાત કરીએ આપણે બીજા સ્ટેટની, દિલ્હી છે, રાજસ્થાન છે, તામિલનાડુ છે. મિત્રો, આ બધા એવા સ્ટેટ છે જ્યાં મિત્રો ત્રણથી ને ચાર વખત લોનમાફી થઈ ગઈ છે. પરંતુ આપણે ગુજરાતની મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લી લોનમાફી જે હતી એ મિત્રો બે હજાર ને અઢારમાં થઈ હતી. ત્યાર પછી હાલ અત્યારે બે હજાર પચીસ ચાલે છે, પરંતુ લોન માફીના કોઈ મિત્રો સમાચાર આવતા નથી. મીડિયા કોઈ આને કવર નથી કરતી, ન્યૂઝપેપરમાં છપાતું નથી, મુદ્દો ધીરે ધીરે દબાતો જાય છે. મિત્રો મિત્રો ખેડૂતની વાત કરું ગુજરાતમાં, ગુજરાતમાં સિત્તેરથી એંસી ટકા મિત્રો એવો ભાગ છે જે ખેતીનો છે. મિત્રો, આપણે ખેડૂતને જ જો સપોર્ટ ના કરીએ તો ગુજરાતની અંદર મિત્રો કોને કરીએ? ગુજરાતની અંદર મિત્રો વાત કરું તો ખેડૂતોને બધી જ રીતે દબાવવામાં આવે છે. જેમ કે મિત્રો પહેલી વખત તો લોનમાફી મિત્રો, બીજું મિત્રો કે એને સાચો ભાવ નથી મળતો, ત્રીજી વસ્તુ યોજનામાં એને ધક્કા ખાવા પડે છે. છતાં પણ અમુક એવા ખેડૂતો છે મિત્રો જેને આજ સુધી પણ મિત્રો યોજનાઓ નથી મળેલી અને ગમે એમ કરીને ખેડૂતોને દબાવવામાં મિત્રો આવે છે. વાત કરીએ આપણે ખેડૂતની, સૌથી પહેલાં તો લોનમાફી કરવી જોઈએ અને લોનમાં એ ખેડૂત મિત્રો આવે છે કેમ એની ઉપર સૌથી પહેલાં તો આપણે વાત કરીએ. મિત્રો, ધારો કે મિત્રો હું ખેડૂત છું અને મેં કાંઈક વાવેતર કરેલું છે. મિત્રો, મેં વાવેતર કરેલું હોય એટલે કે મેં ગમે તે વાવેલું હોય તો પેલી વસ્તુ કે મેં વાવણી કરેલી હોય તો મેરી સપોઝ કે મેં મગફળીનું વાવેતર કરેલું છે, જોરદારથી વરસાદ આવી જાય છે તો વરસાદના લીધે મારો પાક જે છે મિત્રો એ આખો બગડી જાય છે. પેલી વસ્તુ એ. બીજી વસ્તુ કે જે પણ ખેડૂત હોય એને સાચો ભાવ મિત્રો મળતો નથી. ગુજરાતની અંદર જ એવું થાય છે. જેમ કે આપણે બીજા રાજ્યોની વાત કરીએ તો ત્યાં લોનમાફી પણ થાય છે અને જે વીસમો હપ્તો આવે છે એ પણ મિત્રો વધારે આવે છે. ગુજરાતની મિત્રો વાત કરું તો અહીંયા છ હજાર રૂપિયા આપવામાં આવે છે પીએમ કિસાન યોજના તરીકે. આપણે બીજા રાજ્યોની વાત કરીએ તો ક્યાંક નવ હજાર ક્યાં તો ક્યાંક બાર હજાર રૂપિયા મિત્રો આપવામાં આવે છે આખા વર્ષના મિત્રો. તો ગમે તેમ કરીને આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાત હંમેશા પાછળ જ હોય છે. એનું કારણ શું હોય મિત્રો, આપ સૌને કમેન્ટ કરીને જણાવજો. મિત્રો, લોન માફીની વાત કરું આપણે તો એક વોટ્સઅપની નીચે ચેનલ બનાવેલી છે મેં. આપ સૌ એક ખેડૂત સંગઠન આપણે બનાવીએ, આપણે એક ખેડૂતને એક ભેગા કરીએ અને આપણે એક અવાજ ઉપાડીએ. મિત્રો, મારી ચેનલ છે, નીચે ડિસ્ક્રિપ્શનમાં હું લિંક આપી દઈશ, આપ સૌમાં એને જોડાવા વિનંતી મિત્રો. Thank you for watching.